ડિંડોલીમાં રહેતા કાપડ વેપારીએ પ્રેમ લગ્ન કર્યા બાદ તેની પત્નીએ છૂટાછેડા માટે પચાસ લાખ રૂપિયાની માંગણી કરી, સાથે સાથે ફ્લેટની પણ માંગણી કરી હતી. જે મામલે ચાલતી રકઝક વચ્ચે આજે પત્નીએ પિતાને ઉશ્કેરી પતિના ઘરને સળગાવી દીધો હતો. આ મામલે ડિંડોલી પોલીસે ગુનો નોંધી આરોપી પરિણીતાના પિતાની ધરપકડ કરી છે. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ભાવનગરના મહુવાના બાંભણિયા ગામનો વતની અને સુરતમાં માતા પિતા અને ભાઈ ભાભી સાથે દેલાડવા ગામ દિગ્દર્શન સ્કૂલની પાછળ વૃંદાવન રેસિડેન્સીમાં ગુણવંત ઉર્ફે ગણપત મગનભાઈ લાડુમોર કપિસ ક્રિએશનના નામે બિલ્ડિંગ બ્યુટિફિકેશનનું કામ કરે છે. ચાર વર્ષ અગાઉ તેઓ સોશિયલ મીડિયા મારફતે તેમના સમાજની નિધિ રમેશભાઈ છોટાણાના સંપર્કમાં આવ્યો હતો અને બંને વચ્ચે મિત્રતા બાદ પ્રેમ થતા તેમણે તારીખ ઓગણીસમી મે બે હજાર એકવીસના રોજ વડીલોની મંજૂરીથી લગ્ન કર્યા હતા. જોકે થોડો સમય સારી રીતે રહ્યા બાદ નિધિએ પરિવારજનો સાથે ઝઘડો કરી ગેરવર્તન કરવા માંડ્યું હતું. નિધિ સુસાઇડ કરી પરિવારને ફસાઈ દેવાની ધમકી પણ આપતી હતી. ગત દિવાળીના સમયે તે રેલવે ફાટક તરફ સુસાઇડ કરવા નીકળતા પોલીસે તેને અટકાવી ગુણવંતને જાણ કરી હતી. ગુણવંતે તેના સાસુ સસરાને આ બાબતની જાણ કરતા તેઓએ તેને થોડા દિવસ પોતાના ઘરે લઈ જવા પામ્યા હતા, પણ ત્યારબાદ પણ પરત ફરેલી નિધિએ ફરી ધમકી આપી છૂટાછેડા લઈ યુકે જવું છે કહીને ખર્ચ માંગતા ગુણવંતે તેને યુકે જવાનો ખર્ચ ત્રીસ લાખ આપવા પણ તૈયાર હતો. નિધિએ પચાસ લાખની માંગણી કરી હતી. આ મામલે નિધિના માતા પિતાએ ગુણવંતના ઘરે આવી ગાળાગાળી કરી ઝપાઝપી કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસ સ્ટેશનમાં નિધિને છૂટાછેડા આપવા સંમત થયેલા ગુણવંતે પિસ્તાલીસ લાખ રૂપિયા આપવા કહેતા તમામ તૈયાર હતા. બીજા દિવસે સસરા રમેશભાઈ ગુણવંતને ફોન કરી છૂટાછેડા માટે પચાસ લાખ અને વેસુમાં બે બેડરૂમ હોલ કિચન ફ્લેટની માંગણી કરતા તેમણે ના પાડી હતી. આ સસરાને ધમકી આપી હતી કે તમે તમારા પરિવારને બચાવી શકો તો બચાવી લો, હું આવું છું. ગુણવંત ઘરે ગયો હતો અને પરિવારના ભાઈને હોસ્પિટલ લઈ પહોંચ્યો હતો. ત્યારે જાણ થઈ કે તેના સસરાએ તેના ઘરને આગ ચાપી છે. ગુણવંત ઘરે પહોંચ્યો ત્યારે ઘરમાં આગ ચાલુ હતી અને ધુમાડાના ગોટે ગોટા નીકળતા હતા. ગુણવંતે ફાયર બ્રિગેડ અને પોલીસને જાણ કરતા બંને સ્થળ પર પહોંચ્યા હતા. પોલીસે ત્યાં હાજર રમેશભાઈને ઝડપી લીધા હતા, જેને નિધિ પોલીસને જોઈ કોઈકની સાથે બાઇક પર નીકળી ગઈ હતી. આગમાં પાર્કિંગમાં મૂકેલી બે સાયકલ, બુલેટ, એક્ટિવા, ઇન્વર્ટર, એસીના બે કોમ્પ્રેસર, ફર્નિચર બળી જવા પામ્યા હતા. બનાવને અંગે ગુણવંતે પત્ની, સસરા અને સાસુ હંસાબેન વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.